બે દી બાકી આપણે હોટસો ને બધું થવાનું ડાયરોની, બરોબર? આપણે દેખાશું ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ.
ફાઇનલી દોસ્તો, બનીને થઈ ગયું છે આપણે શેક. તો તમે જોવો બરોબર કેટલું બન્યું છે.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારખાનામાં, તો તમે જોઈ શકો છો ઘરે દોસ્તો આપણે. ફાઇન હેલો દોસ્તો, મારા બ્લોગમાં તમારું બધા હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો બધાને રામ રામ ને જય માતાજી. હાલો મિત્રો, મારા બ્લોગમાં તમારું ફરીથી સ્વાગત છે, બરોબર? રામ રામ ને જય માતાજી. બ્લોગમાં કન્ટિન્યુ જોડાઈ જો. આપણા ઘરે કોણ આવ્યા એ તમને દેખાડી. ચાલુ પાંડે, યસ પાંડે, બરોબર. તો આપણે આઈએ ખાવાના છીએ ચા અને બિસ્કીટ, પછી આપણે બનાવશું શેક. એટલે બરોબર સવારે અહીંયાથી આપણે સમોસા અને ચા ખાઈને પીને નીકળ્યા હતા, એટલે અત્યારે આ ખાઈ લઈ, પછી હમણાં શેક બનાવશી દૂધનો ને એનો, બરોબર બનાવે તેવી રીતના તમે જોયું છે વિડીયોમાં. શું રમકડા તો હા લાઇટ આવે તો શું હે, તો તમે જોયા રહેજો વિડીયોમાં, આવશે મજા. ને હમણાં બે દી બાકી આપણે હોટસો ને બધું થવાનું ડાયરોની, બરોબર? આપણે દેખાશું ને વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરી તો ફટોફટ કરી નાખજો. ને મિત્રો, આપણે બે શેક બનાવવાની કરી દીધી તૈયારી, તો તમે જોઈ શકો છો આ રીતે મિક્સરને બધું ગોઠવી નાખ્યું, બરોબર? ને આ રીતે આપણે બદામ છે અને ખજૂર દૂધ નાખી દીધું છે. તો આપણે બનાવવાના એ શેક, તમે જોતા રહીજો વિડીયોમાં, બરોબર? આવી ગયા એ બે ખજૂરભાઈ હજુરભાઈ, તમે જોવો તમે, હા ફૂલ મજા આવશે. જોવો બનાવીને રેડી કરું, બરોબર? તો ચાલો મિત્રો, આપણે નાખી દઈએ આમાં ને આપણે બનાવી, બરોબર? તમે જોતા રહીજો, બનાવીને તૈયાર થઈ જાય એટલે. ફાઇનલી દોસ્તો, બનીને થઈ ગયું છે આપણે શેક. તો તમે જોવો બરોબર કેટલું બન્યું છે. હા, બધો માલ માલ તો નીચે જ રહી ગયો છે, બરોબર ને? તો ચાલો આપણે પીશું મમ્મીને પીવડાવી, બરોબર? મજા આવશે. ચાલો આમાં નાખી, બરોબર, અડધો અડધો કરી. જો કેટલું બધું બન્યું છે. સવારમાં આવું આપણે ચાલુ કરી પીવાનું, બરોબર ને? તો ચાલો આપણે મમ્મીને દેવા જઈ આવી. ચીલી આપકે લીએ શેક પીઓ, અભી પીઓ, બરોબર? તો ચાલો આપણે તમે કન્ટિન્યુ જોયા રહેજો. બપોરના વાગી ગયા છે 1:30 દોસ્તો, અને આપણે બે ગયા છીએ જમવા. તો જોઈ શકો છો રોટલી, ઘી, ગોળ, શાક, છાશ, બરોબર? તો ચાલો આપણે જમી લઈએ. એક મસ્ત મજાનો કોમેડી વિડીયો બનાવ્યો છે. તમારો વિડીયો તમે યુટ્યુબમાં જોવો હોય તો the comedian Rony, THECOMEDIAN RONNY search કરજો એટલે આપણી ચેનલ ફર્સ્ટ આવશે. 550 ઉપર સબસ્ક્રાઈબ છે, બરોબર. તો જોવો ને મજા કરો. આપણે ડેલીનો એક વિડીયો આવે છે, આ મસ્ત મજાનો બનાવ્યો વિડીયો, જોતા રહીએ ને આપણે અત્યારે જમી લઈએ.
મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કારખાનામાં, તો તમે જોઈ શકો છો. ઘરે દોસ્તો આપણે ટાઈમ નતો આજ વ્લોગ શૂટ કરવાનો, હવે સીધો કારખાને આવી ગયો છું. તો જોવો, મશીન બશીન બધું ઊભું રહી ગયું છે, તો તમે જોઈ શકો છો. તો ચાલો આપણે કન્ટિન્યુ તમે જોડાયા રહેજો, મજા આવશે તમને આ દેખાડીશ. એ હોપ, આ હા, આજે આવવામાં છે જ મોડું થઈ ગયું દોસ્તો. આજ તો લાઈન બાઈન બધું બંધ એટલે એ ફાઇનલી દોસ્તો આપણે ડિજિટલમાં પહોંચી ગયા છીએ, તો તમે જોઈ શકો છો ટાઇલ્સ નીકળ્યા છે. તો બધાને રામ રામ અને જય બજરંગ બલી. કરી દો દર્શન, બરોબર. તો નીકળે ને ટાઇલ્સ, હા 50,000 પીસ વાળી પીસ નીકળે, 50,000 પીસ બાકી હતી દોસ્તો. 70,000ની 17,000 બોક્સની આવી હતી, એને ગુણ્યા 4 70,000 થાય. 70,000માંથી 50,000 નીકળી ગયા છે, 20,000 બાકી. એટલે કાલ સવાર લગી ડિઝાઇન આવશે, હમણાં આવશે બધા, એટલે તમને દેખાડી, બરોબર. વિડીયોમાં જોતા રહીજો, અવાજ આવશે તોય જોતા રહીજો તમે, મજા આવે, બરોબર. ચાલો મિત્રો, આપણે બેસી ગયા એ જમવા, વાગી ગયા રાતના 10. તો આપણે જમી લઈને આપણો vlog તમને ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યારે બધાને જય માતાજી, રામ રામ. ફરીથી કહું, સબસ્ક્રાઈબ કરી નાખજો.